ઘાટલોડીયાના કેકે નગરમાં સ્કેચર શૂઝ શોરૂમમાં આગ, ફાયર બ્રિગેડે કાબુ મેળવ્યો. ઘાટલોડિયા વિસ્તારમાં કેકે નગરમાં આવેલ સ્કેચર શૂઝ શોરૂમમાં આજે બપોરે અચાનક આગ ફાટી નીકળી હતી. જોત જોતામાં આગ વિકરાળ સ્વરૂપ લેતા માલસામાન સહિત દુકાન બળીને ખાખ થઈ હતી. ફાયર બ્રિગેડને જાણ કરતા તેમની ટીમ આવીને પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. હાલ આગ લાગવાનું ચોક્કસ કારણ બહાર આવ્યું નથી. પ્રાથમિક અહેવાલ મુજબ આગ શોર્ટ સર્કિટના લીધે લાગી હતી. Story report by VK Dabhani.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: Shrinathji Agro Corporation, Prahladnagar Road, SG Highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, 98250 20331.